એ બહુ ખુશ છીએ. ફાઈવ સ્ટાર હોટલની ફેસિલિટી રહીને પૈસા એટલે.
ચા વિના મને ચેન પડે નહીં.
પીરે સાઈડમાં હવા કર્યા વગર.
તો જો જ્યાં લગી નજર જાય બધું આપણું છે. ડેલી ડાનની ડન કરી નાખવાની છે. રામ રામ બધાને, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. ને આજે આપણે ઘરેથી વ્લોગ નથી ચાલુ કર્યો, આપણે છે મંદિરે ખડ લેવા આવ્યા છીએ અને મુકેશભાઈ વાઢવાનું ચાલુ કરી દીધું. તો તમે કેટલા ખુશ છો ખડ વાઢવાથી?
અમે ખુશ છીએ, એ બહુ ખુશ છીએ.
જોઈ શકો, ગાય દોવાનું કામ ચાલુ છે અને ચા પણ પીએ છે.
ફાઈવ સ્ટાર હોટલની ફેસિલિટી રહીને પૈસા એટલે.
એક વ્યક્તિ ચા પાવા આવે સ્પેશિયલ એમને, ગાયું દોતા દોતા થાકી જાય એટલે.
થાકી ન જાય પણ પીવી તો જ દોઈએ કે હાથ જ નથી આવતા.
એવું ચાની ચુસ્કી લેવી પડે.
ચા વિના મારી તલબ ન જાય, સમજો.
હા.
હા.
ચા વિના મને ચેન પડે નહીં. વારો હે આપણો વારો હવે ચા પીવાનો.
પીરે સાઈડમાં હવા કર્યા વગર ઓતરી જાય સંસાર નાક બહાર નીકળશે.
તો આપણે આવી ગયા છીએ જાહેર જવા માટે. જો મેર પડે તો ડેલી ડાનની ડન કરી નાખવાની છે, કારણ કે ગાયોને ખવડાવવા જોઈએ ને. જો ભાઈની બે આગળ જાય છે, આ બાજુ જાહેર જ છે પણ હજી નાની નાની છે. તો એ ખેતરેથી આપણે આવી ગયા છીએ બીજા ખેતરે. અહીંયા આપણે જાહેર રાખેલી છે. આ રહી જો, મોટી મોટી દેખાય. તો આપણે આવી ગયા છીએ ખેતરે જાહેર વાઢવા માટે. બાકી તો આ બધું જો જ્યાં લગી નજર જાય બધું આપણું છે. જો આ જાહેર રાખેલી છે આપણે. મુકેશભાઈ જાય છે આગળ દાંતડા લઈને.